બનાવની જાણ થતાં જ ભરૂચનગર સેવા સદનના ફાયર ફાઈટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા તો જીએનએફસીના ફાયર ફાઇટરની પણ મદદ લેવામાં આવી હતી લગભગ બે કલાકની જહેમત બાદ ચાર ફાયર ટેન્ડરો દ્વારા આગ પર કાબુ મેળવાયો હતો મકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી પરંતુ સાંકડી ગલીઓના કારણે ફાયર વિભાગને ઘટના સ્થળ સુધી પહોંચવામાં મુશ્કેલી ઊભી થઈ હતી આજ રોજ ભરૂચ શહેરમાં ભઠિયારવાડ વિસ્તારમાં એક મકાનમાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો જેના પગલે નગરપાલિકા ફાયર બ્રિગેડ ભરૂચ કંટ્રોલ રૂમમાં જાણ કરાતા નગરપાલિકાની તાત્કાલિક ત્રણ ગાડીઓ સહિત તમામ સ્ટાફ ઘટના સ્થળે આવી આગને કાબૂમાં કરે છે સદનસીબે ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ કે કોઈ નુકસાનના અહેવાલ નથી હજી એવી કોઈ માહિતી મળી નથી તો કંટ્રોલ રૂમ પર તાત્કાલિક મેસેજ મળ્યો હતો કે ભઠિયારવાડમાં એક મકાનમાં ત્રીજા માળે આગ લાગી છે તાત્કાલિક ઘટનાની ગંભીરતા જોતા અમે તાત્કાલિક ઘટના સ્થળ પર આવી જરૂરિયાત જણાતા બીજી અન્ય બે ગાડી તેમજ એક એમ ટોટલ ચાર ફાયર ટેન્ડર મળી હાલ સંપૂર્ણ પરિસ્થિતિ કાબુમાં કરે છે